સ્વાગત છે મિત્રો તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. રસ્તા વચ્ચે પથ્થર. આજે એક વાર્તા વિશે આપણે જાણવા જઈ રહ્યા છે. એક વખત એક રાજા પ્રજાની પરીક્ષા કરવાનો વિચાર આવ્યો. તેને વેશપલટો કરીને નગરમાં ફરવા નીકળ્યો. રાજા જાણતા જાણવા માગતા હતા કે પોતાની પ્રજા કેટલી જવાબદાર છે. તેથી રાજાએ રસ્તા વચ્ચે એક પથ્થર મોટો મૂક્યો. પથ્થરની નીચે એક સોનાની મહોર છુપાવી. એ આ પથ્થર હટાવશે એને આ સોનાની મહોર ઇનામમાં રૂપે મળશે એમ વિચારી રાજા ઝાડ પાછળ સંતાઈને ઊભો થઈ રહ્યો. થોડી વારમાં એક દૂધવાળો સાયકલ પર બેસીને ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તે સાયકલ પથ્થર સાથે ધડામ દઈને અથડાતા તે પથ્થરથી અથડાઈ અને એ દૂધવાળો નીચે પડી ગયો. તેની કેનમાંથી બધું દૂધ રસ્તા પર ઢોળાઈ ગયું અને તેને સાયકલ પણ નુકસાન થયું. તે ગુસ્સે થઈને બોલ્યો, કયા મૂર્ખે રસ્તા વચ્ચે આવડો મોટો પથ્થર નાખ્યો છે? પથ્થર મૂકનારને ગાળો દેતા દેતા દૂધવાળો ત્યાંથી ચાલ્યો ગયો. થોડીવાર પછી કેટલીક સ્ત્રીઓ માથે પાણીના બેડા મૂકીને આવતી વાતો કરતી કરતી આવતી હતી. ત્યાંથી પસાર થતી એક સ્ત્રી પથ્થરની સાથે અથડાઈ ગઈ અને તેનું બેડું માથા પરથી પડીને નીચે પડીને તૂટી ગયું. તે સ્ત્રી લંગડાતા પગે ચાલતી ચાલતી આગળ વધી ગઈ. આમ છતાં એક સ્ત્રીએ પણ પેલા પથ્થરને રસ્તા પરથી દૂર કરવાનો વિચાર પણ ન કર્યો. ત્યાર પછી થોડીવાર પછી આમ રાજા ઘણા લોકો ત્યાંથી પસાર થતા હતા. એને એ લોકો એ પથ્થર સાથે અથડાયા, ઘણા ઘવાયા, છતાં કોઈએ પથ્થર ઉંચકીને રસ્તાની બાજુમાં મૂકવાનો કોઈને વિચાર જ ના આવ્યો. રાજાને થયું કે મારા આખા રાજ્યમાં કોઈ એવું નથી જેને પોતાની જવાબદારી સમજે અને આ પથ્થર દૂર કરે. આમ રાજા નિરાશ થઈ ગયો. પરંતુ તેવામાં શાળાએથી જતો એક બાળક આ પથ્થરને જોઈ તેને ખૂબ જ મહેનત કરી પથ્થર દૂર હટાવ્યો. પથ્થરની નીચે દટાયેલી સોનાની મહોર પણ જોઈ. તેને આમ તેમ નજર કરી અને સોનાની મહોર ખિસ્સામાં મૂકી ઘર તરફ જવા લાગ્યો. રાજા એ જોઈને ખુશ ખુશાલ થઈ ગયો. તેને સંતોષ થયો અને તેને આ બાળકને મોટું ઇનામ આપવાનું નક્કી કર્યું. બાળ દોસ્તો, થોભી જાઓ, વાર્તા આટલે પૂરી નથી થતી. બીજા દિવસે પેલો બાળક રાજા પાસે ગયો. પોતાને મળેલી સોનાની મહોર રાજાને આપતા કહ્યું, રાજાજી, મને આ એક રસ્તાની નીચે મળેલી સોનાની મહોર રાજ્યનો હક ગણાય છે. એ મારી નથી એટલે હું કેવી રીતે લઈ શકું? આપ તેને રાજ્યના ખજાનામાં રાખો. રાજા આ બાળકની જવાબદારી અને પ્રામાણિકતા જોઈ ખૂબ જ ખુશ થયો. તેણે બાળકને સાચી વાત જણાવી અને બીજી દસ સોનાની મહોર ઇનામમાં આપી.
તો આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે પરોપકાર કરનારને સારું જ ફળ મળે છે. તો હંમેશા જીવનમાં સારા આપણે કામો કરીએ, સારા પરોપકાર કરીએ અને એનું ફળ આપણને સારું જ મળે છે. તો મિત્રો, આ વાર્તા પરથી તમે શું શીખ્યા અને આ અમારી વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા બધા ફ્રેન્ડ સાથે પણ આ વાર્તાને શેર કરી લેજો, તો એમને પણ આ વાર્તા પરથી કંઈક શીખવા મળે. તો મળીએ છીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.